નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા મુકામે પારદર્શક પ્રશાસન માટે પ્રતિબદ્ધ સરકાર એટલે ભારતીય જનતા પાર્ટીની સરકાર. છેવાડાના લાભાર્થીઓ સરકારી યોજનાઓના લાભોથી વંચિત ના રહી જાય તે માટેનું અભિયાન એટલે સેવા સેતુ કાર્યક્રમનું શુભારંભ કરતા પૂર્વ કેબિનેટ મંત્રી જસાભાઈ બારડ સાહેબ, પ્રાંત અધિકારી બાટી સાહેબ, સુત્રાપાડા મામલતદાર કરગઠિયા સાહેબ, નગરપાલિકા પ્રમુખ મનુભાઈ બારડ, સુત્રાપાડા નગરપાલિકા ચીફ ઓફિસર મૌલિકભાઈ, સુત્રાપાડા નગરપાલિકા સદસ્ય અને અધિકારીગણ અને આગેવાનો હાજર રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.